એ આય કનુ આય.
તને તો ખબર જ છે કે જંગલમાં આદિવાસીનો ત્રાસ બહુ વધી ગયો.
હા.
તો શું કરશું?
સરપંચ જોડે.
હેડો તા.
લે હાલો તા જઈએ સરપંચ જોડે તા. લે ઉભો રે તા, વિક્રમભાઈ પેલા ફોન કરી દે, પછી સરપંચ જોડે જઈએ. સરપંચ ની ખબર કાઢે.
હવે.
લે કનુ, તારો ફોન લાવ, વિક્રમભાઈ નો ફોન કરવો પડશે. કોનું? આહા, તને પારકી માનું કે. હલો વિક્રમભાઈ, ચો ગાડી? એટલે અત્યારે ખેતરમાં પોણી વારવા જઈએ, હા? આપણે સરપંચ જોડે જવાનું. હા, ઓહો, હા, આવી જાઓ ને. હા, તો અહીંયા જાઓ તા. હા, આવી જાઓ, હાલો. સારું સારું. હા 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 ભાઈ, વિક્રમભાઈ નો આશીર્વાદ ઉઠો કનુ.
હેલો, હા મોટા ભાઈ, અર્જન્ટ કામ છે. હા, આવું. પોપટભાઈ, હું જાઉં?
કઈ જવું છે તારે?
અરે, ઘરે કામ અર્જન્ટ છે એટલે.
અરે સારું, હેડ જા કાનું.
હા.
હું વિક્રમભાઈ જોઈ લેશું એ તો. સરપંચ લે, આ વિક્રમભાઈ કેટલા રહ્યા? ઠંડી જબ્બર હા. બરોબર, વિક્રમભાઈ. હા હા. હલો વિક્રમભાઈ, કેટલા રહ્યા યાર? આપણે કોમ્પ્લેક્સે આવજો. ઓહો, હવ હવ, કોમ્પ્લેક્સે આવો. હવ.
હા બેરુ, કોમ્પ્લેક્સ છે. હા, આવી ગયો. અરે આવ મારા બેરુ પોપટ.
જાઓ વિક્રમભાઈ. વિક્રમ પોપટની ધોની રે આપણી કોઈ શકે ના તોડી.
કેમ બેરુ, એકલો?
અરે આ કનુ મૂકીને જતો રહ્યો મને યાર.
કેમ?
કનુનો મોટા ભાઈનો ફોન આવ્યો એટલે મૂકી.
કાંઈ વાંધો નહીં, એ બધું જવા દે. બેરુ, શું કામ પડ્યું?
એટલે આપણે સરપંચ જોડે જવાનું છે યાર વિક્રમભાઈ.
કેમ?
તમે તો જાણો છો કે આપણે જંગલમાં આદિવાસીઓનો ત્રાસ બહુ જ વધી ગયો છે.
હા.
તો કાલે જઈએ આપણે સરપંચના જોડે.
તો કઈ વાંધો નહીં, કાલે જોઈ લઈશું. અત્યારે ચાલ, હું પણ ઘેર જાઉં ને તને મૂકતો જાઉં. પોપટ, આજે તો સરપંચની ખેર નહીં.
હા.
સરપંચ!
વિક્રમભાઈ, આપણે ઉપર જ જઈએ.
ચાલ પોપટ. સરપંચ!
મા અંબે, મારી માં યોગ માયા મા અંબે, હે કૃષ્ણ ભગવાન, હે ડાકોરના ઠાકોર, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મા અંબે, મા ગણપતિ દાદા, જય હો. સરપંચ, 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 આખા ગામનો સરપંચ. બોલો, હું કોમ પડ્યા તમારે?
જય માતાજી સરપંચ.
સરપંચ, જય માતાજી.
જય માતાજી ભયા, બોલો, હું કોમ પડ્યું મારું?
અરે સરપંચ, મારે તમારા જોડે એક વાત કરવી હતી.
અરે વાત સાચી, પણ આપણે નીચે જઈને વાત કરીએ. અત્યારે મંદિરે બેઠા છે, ઊભા છીએ, એટલે નીચે જઈને વાત કરીએ બધી.
ઓકે.
કઈ વાંધો નહીં.
ચલો. ઓહો, આવો ભયા, જોજો, ખુશી જોજો હો ભયા, જોજો. આવો આવો આવો. બોલો ભયા, હું કોમ પડ્યું મારું અત્યારે? બોલો બોલો.
સરપંચ, વિક્રમ તમે
અરે બે ભાઈ, બોલો ને ભયા તમે.
કઈ વાંધો નહીં.
બોલો બોલો.
સરપંચ, તમને તો ખબર જ છે ને કે ગામમાં રોજ કંઈક ને કંઈક ઘટના બને છે.
હા વિક્રમ, મને ઉડતી ઉડતી વાત તો મળેલી, પણ કઈ વાંધો નહીં. તું આવતીકાલે હે ને ગામમાં અને જંગલમાં બે જગ્યાએ તું ઓટો મારી આવી, બરાબર? બીજું કઈ નહીં.
તો કઈ વાંધો નહીં સરપંચ, કાલે હું ગામમાં અને જંગલમાં આટો મારી આવે અને જેવા સમાચાર હશે એ તમને જણાવીશ.
હા, કઈ વાંધો નહીં વિક્રમ.
જય માતાજી. જય માતાજી, રામ રામ.
જય માતાજી, જય રામ રામ.
લો સરપંચજી ચા.
અરે હા હા ભાઈ, રામ રામ. સારું, તમે બહાર બેહો. સારું, મારે રાણાનો ફોન કરવો પડશે, નકર મારા ગામમાં ઇજ્જતના ધજાગરા થઈ જશે.
લે ભેરુ, આપણા આદિવાસીના જંગલમાં તો આવી ગયા, પણ હારા આદિવાસી દેખાતા નહીં.
વિક્રમભાઈ, લાગે આદિવાસી ધૂમ મચી રહી, જો અવાજ અભરા.
ઉવ્વ ઉવ્વ. એ ઉભો રે, ઉભો રે,
રે રે રે
હમુ કાકા બાપાના,
રે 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 જો.
લે પોપટ, ઉભો રે.
હમુ મામા ભોયના, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ.
પેલા એવા શું કરે આપણે જોઈ લઈએ.
એ હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ગફુલી રમીએ.
આપણે આપણા જંગલ રસ્તે આવી ગયા છીએ.
હમુ ટીમલીમાં રમીએ, હમુ ગફુલી રમીએ, હમુ હાટોમાં રમીએ, હમુ મેળામાં રમીએ, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ.
આપણું ગામ શું? ચલો જતરા બનાવીએ.
હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ.
હમુ બારિયા હાટે જવા રે, અમે ટીમલીમાં રમીએ. હમુ કવટ હાટે જવા રે, હમુ ટીમલીમાં રમીએ. હે હમુ ડેડિયાપાડા જવા રે, હમુ મેળામાં ઘૂમીએ.
પોપટ, ટેન્શન ના લે, હું છું અંગાત, ચાલ.
હે હમુ ગોગંબામાં જવા રે, હમુ હાટોમાં ઘૂમીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ હાટોમાં ઘૂમીએ, હમુ મેળામાં ઘૂમીએ, અમે ગપુલી રમીએ.
અરે બંકરો.
હમુ કાકા બાપાના પોયરા રે,
વિક્રમભાઈ, આને તો હું જ જોઈ લઉં.
જા જા ભેરુ.
હમુ ટીમલીમાં રમીએ. હમુ મામા ફોયના પોયરા રે, હમુ ગપુલી રમીએ.
છોડો. એ છોડ છોડ.
હમુ નીરો પિતા પિતા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ ઝટપટ ખાતા ખાતા રે, હમુ હાટોમાં ફરીએ.
એ તમે જંગલમાં ધૂમ કેમ મચાવો? તને ગુજરાતી બોલતા નહીં આવડતું?
આવડે તો અમારા આદિવાસીની ભાષા કહેવાય, પેલા એ બોલવાની મારી ફરજ આવે છે.
એ હમુ કાકા કાકીની સાથે રે, અમે મેળામાં રમીએ.
એ તમે બે એમાં જંગલમાં કેમ આવ્યા?
જંગલ એકલું તમારું જ નહીં, આખા ગામનું છે અને તમે અહીંથી જતા રહેશો ને એમ જ ભલાઈ છે.
હમુ ભાઈ ભાભીની સાથે રે, હમુ ફુદેડી ફરીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ ગપુલી રમીએ, હમુ મેળામાં રમીએ, હમુ ગપુલી રમીએ. હમુ કાકા બાપાના પોરા રે, હમુ ટીમલીમાં રમીએ.
પોપટ ઉભો થા.
આહો અર્રા, હમુ મામા ભોયના પોરા રે, હમુ ગપુલી રમીએ.
મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. આ જંગલ એક છે જે અમે રહીએ છીએ ને ધૂમ મચાવીએ છીએ.
હમુ કાકા બાપાના પોરા રે, હમુ ટીમલીમાં રમીએ.
કઈ વાંધો નહીં, પણ ધૂમ મચાવો રહો તમે બધું, પણ એટલી બધી પણ ધૂમ ના મચાવો કે ગામ વાળાને તકલીફ પડે. અમને ગામમાં એવું જાણવા મળ્યું છે કે જંગલમાં આદિવાસીઓ હોય ને એ રોજ ગામમાં આવીને 7 વાગે ચોરી કરે છે.
ના ના, અમે છોડી નહીં કરતા, અમે તો ખાલી રહીએ છીએ ને મોજ મજા ધૂમ મચાવીએ છીએ.
અરે પોપટ, આ તો બધા ભોળા છે. કઈ વાંધો નહીં, ધૂમ મચાવો. ચાલ પેલું.
ચાલો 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 ચાલો.
કોઈ આવી ના જાય, જોજો.
કોઈ દેખાતું તો નહીં ને?
જોજો, કોઈ જોઈ ના જાય. ચાલો ચાલો જલ્દી.
થઈ આવ. પડે પડે માર.
ઊભો થા, દીકી ઊભો થા.
મંગા.
એટલે આ પોપટિયા કોણ આખી લે આ રે?
સાલાને પતાવી નાખો.
દીકી.
બધા.
અને દિગ્ગી ભાગવામાં ભરાય છે અત્યારે.
પોપટિયા, આજે તો ભાગી ગયા, પણ ફરી હાથમાં આવશે ને તો એ મારા હાથથી છૂટશે જ નહીં.
વિક્રમભાઈ, આપણે તો ખોટો આદિવાસી ઉપર આરોપ નાખ્યો.
સાચી વાત હે પોપટ. તો કઈ વાંધો નહીં પોપટ, આપણે કાલ આજે જઈને એમના જોડે માફી માંગી લઈએ.
ચાલો વિક્રમભાઈ.
ચાલ પોપટ.
વિક્રમ પોપટની ઝોલી રે આંગણ.
એટલે યાર અત્યારે તું મેલ ને યાર.
હારું હારું.
પોપટને ફોન કરવા દે. હલો, હા પોપટ, ક્યાં ગાડી હે?
હા, ઘેર.
અરે યાર પોપટ, અત્યારના અત્યારે આપણા ખેતરમાં આવી ગયા.
તમારું શું કોમ પડ્યું પાહુ?
અરે યાર, આપણા આદિવાસીના જંગલમાં અત્યારના અત્યારે જવું પડે.
કેમ જવાનું આદિવાસી જંગલમાં?
અરે યાર, તું બીજી બધી વાત પછી કરજે, પેલા આપણા ખેતરમાં આય ને.
હાર, આવું આવું.
હા રાય.
અને આ પોપટ તો કેટલો રહ્યો?
વિક્રમભાઈ,
અરે આ પોપટ,
શું થયું?
અરે યાર શું કહું, મને બહુ ખોટું લાગ્યું કે મેં આદિવાસીના જંગલમાં જઈને આદિવાસી ઉપર ઇંજામ નાખ્યો.
હા,
અરે યાર અત્યારે ને અત્યારે જઈને એના જોડે હું માફી માંગવી પડશે.
અરે ના, એ તો મને ઊંચો કરે યાર.
યાર નહીં ઊંચો કરે, આપણે બધું થઈ ગયું.
તમે છો ને?
હા હું
સારું હેડો. મારા હમ કે તમારા હમ?
યાર તું કહું એના પેલા હેડ તો ખરો યાર તું.
સારું સારું હેડો.
હા હા વાવ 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 હા હા
અરે યાર પોપટ આને હું
હા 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 હા. ક્યાં તમારે અડધી રાતે જંગલમાં આવવું પડ્યું?
અરે યાર આદિવાસી ભાઈ, તને શું કહું યાર, પેલા દાડે મેં તારા ઉપર ખાલી ખોટો ઇંજામ નાખ્યો.
કઈ વાંધો નહીં, એવું તો થયા કરે.
અરે યાર ના કઈ નહીં યાર, મને બહુ જ ખોટું લાગ્યું.
હા હા, જો તમારે કોઈ વાંક નતો.
અરે યાર એક તમે જ છો કે આખા જંગલમાં તમે સાચા. અરે યાર પોપટિયા તું ઉભો રે ને. અરે યાર આદિવાસી ભાઈ, કાલે હું અને પોપટ અમારા ખેતરમાં આંટો મારવા જતા અને ત્યાં ત્રણ ચોર આવ્યા હતા. એ મને ખબર પડી ગઈ કે ચોર કોણ છે, એ અમારા ગામના સરપંચના જ માણસો.
હા,
અરે યાર આદિવાસી ભાઈ, મને તમારી જરૂર પડશે.
ક્યારે જરૂરત છે બોલો ને તમે ખાલી.
અરે યાર કાલે જ જરૂર પડશે.
કઈ વાંધો નહીં, આવી જશું. ક્યાં આવવાનું બોલો ખાલી તમે.
અરે યાર જે સરપંચ છે ને અમારા ગામનો, એના માણસોને રંગે હાથ પકડવાના છે આપણે.
હા હા હા, એવું છે.
હા એ જ ચોર છે, મને પૂરો પૂરો શક છે.
અને તમારા માણસોને લેતા આવજો.
એ પોપટિયા એને જવા દો તો કઈ વાંધો નહીં, આપણે કાલે આ ટાઈમે મળી જઈશું. પણ આપણે સરપંચના ઘેર ઓટો તો મારતા આવીએ અને એના જોડે બધી વાતો તો કરી લઈએ આપણે.
લે હેડો તાર.
અરે યાર સ્વેટર પહેરી તો ઠંડી હોય.
બહુ ચડ્ડી આવી વિક્રમભાઈ.
એ યાર આપણે આવી ગયું સરપંચનું ઘર.
અરે જબ્બર બને હો. દરવાજો બંધ
અરે ભાઈ કયો? હા, દરવાજો ખુલ્લો. હા, આઈ જાવ અંદર.
હા સરપંચ.
અરે આવો ભાઈ, આવો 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 ભાઈ, આવો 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 ભાઈ, આવો.
હા સરપંચ,
જય માતાજી.
જય માતાજી.
અરે આવો ભાઈ, બેહો બેહો બેહો. હા બેહો. અરે ભયા, તું જંગલમાં ઓટો મારીને આવ્યો?
હા સરપંચ.
હા બોલો, બીજું શું કામ હતું? બોલો
જો વિક્રમભાઈ, પેલી વાત
બોલો, કહી દો કહી દો.
જઈ
બરોબર, આ ફોન આવ્યો હો આપણે. હલો, હા હલો, હા
સરપંચ
અરે યાર સરપંચ, તમારા ગામમાં અમારા ત્રણ માણસો પકડાયા છે.
એટલે જ ત્યાં પેલો વિક્રમ આઈને ચારનો બેહ્યો છે. મારું હારું ડાળમાં કંઈક કાળું લાગે છે.
અરે યાર સરપંચ, તમે ટેન્શન ના લો, એ ત્રણ માણસ તો અત્યારે ભાગી ગયા છે.
પણ મારું હારું ગામમાં મારી આબરૂ ના જવી જોઈએ હો.
અરે સરપંચ, તમે ટેન્શન ના લો, આ રાણાનો ઘા જેવો તેવો ના હોય.
હા રાણા, પણ તારા ઉપર પૂરો પૂરો વિશ્વાસ છે હો મને. લે આ ભયા, તમે ચમ અહીંયા આયા? બેહો બેહો, અહીં બેહો. બોલ વિક્રમ, તું કઈક કહેવાનો હતો ને મને?
અરે સરપંચ, તમે કહેતા હતા ને ખેતરમાં અને જંગલમાં આંટો મારતા, એ ખેતરમાં અને જંગલમાં આંટો મારી આવ્યો હતો અને કાલ રાતે ત્રણ ચોર હાથમાં આવ્યા હતા, પણ એ મારા હાથો બચીને જતા રહ્યા.
પકડી જાનો, મારી મારી ભૂત બનાવી દે.
હા.
વિક્રમ, તું એ ગુંડાઓને ચીડે ના લાગે. એ ગુંડાઓ ને બહુ માથા ભારે છે. તું એમની જઈ માફી માંગી લે પેલા.
સરપંચ, માફી તો એ માંગે છે કોઈનો ગુલામ હોય, પણ આ વિક્રમ કોઈનો ગુલામ નહીં, રાજા છે રાજા. સરપંચ, મને બધી ખબર છે કે તમે રાણા જોડે મિલેલા છે. ચાલ પોપટ.
સરપંચ નમસ્કાર.
અરે ચમત્કાર જોઈને નમસ્કાર કરે બીજા, આ સરપંચ નહીં.
પોપટ, કેટલો રહ્યો? સરપંચ, તારી તો ખેર નહીં. પોપટ, કાલ રાતે આપણા ખેતરમાં આવીએ છીએ, આપણા રાણાના અડ્ડે જ છીએ અને રાણાની અને સરપંચની તો ખેર નહીં.
હારું, મને વિક્રમ આજે છોડશે નહીં. મારે જઈને કહેવું પડશે. મારે જલ્દી હવે રાણા જોડે જવું પડશે, નકર મને વિક્રમ આજે મેળવાનો નથી. મને આજે મારે રાણાને કહી દેવું પડશે, નકર આ વિક્રમ આજે બધી પોલ ખોલી નાખશે ને ગામમાં આબરૂ સારી થઈ જશે. હે, રાણાને મળવું છે.
અરે આવો સરપંચ.
રાણાભાઈ, સરપંચ આવ્યો છે.
રાત પછી રાત ના થાય ને આ રાણાની વાત ના થાય. અરે આવ સરપંચ, આવ.
અરે ચીકુ.
એ કોઈ પણ એક જ જણાવો.
એ કોઈ પણ એક જ જણ આવો.
અરે ના ડોની લા, આવા દે ને.
અરે હું સરપંચ છું. અરે આવ રાણા આવ.
અરે આવ સરપંચ આવ. આ કોને લઈને આયા?
અરે આ મારો ચીકુડો ખાસ મિત્ર હ.
અરે આવો આવો.
અરે રાણા, આ તારા માણસોને સમજાય દે, આ સરપંચને ઓળખતા નહીં.
અરે સરપંચ, આ બધા નવા માણસો છે યાર, એટલે.
તો શું?
સરપંચ, કેમ આવું પડ્યું એ ગાડી?
અરે યાર, પેલો વિક્રમ હે ને બધી પોલ જાણી ગયો છે ને, આપણા ગામમાં ઇજ્જતના ઝઘડા થશે મારતો.
અરે સરપંચ, તું ટેન્શન ના લે, આ રાણાનો ઘા રાણા જેવો જ હોય છે. અરે સરપંચ, તું ટેન્શન ના લે, આવા દે બે કોડીના માણસને.
રાણા, પેલો વિક્રમ આવતો હશે. અરે સરપંચ, તું ટેન્શન ના લઈ, અત્યારે આવી જા આપણા અડ્ડે. અરે ચીકુ.
ચાલ પોપટ, આપણે પેલા આદિવાસી જોડે જઈએ, પછી રાણાના અડ્ડે જઈએ.
આવો ગામ વાળા, આવો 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 ભાઈ, આવો આવો.
હા, તો આપણા આદિવાસી ભાઈ, આપણે કાલે વાત થઈ હતી ને?
હા હા.
તો આપણે આ ગાડી જવાનું.
ચાલો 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 ચાલો.
અમુ બારિયા હાટે જવારે ટીમલીમાં રમીએ.
આદિવાસી ભાઈ, હા, આવી ગયો રાણાનો અડ્ડો. પાછળની સાઈડ જતા રહો.
અમુ કવટ હાટે જવારે અમુ ટીમલીમાં રમીએ.
ચાલ પોપટ. રાણા.
રાણાભાઈ, વિક્રમ આવી રહ્યો છે. આઈ જાય બે કુડીના માણસ. એ આને આવવા દેજો, કોઈ અડતા નહીં આને.
વિક્રમભાઈ, આ સરપંચ.
મને ખબર જ હતી સરપંચ તું રાણા જોડે મિલેલો છે.
સરપંચ.
સરપંચ.
એ ડોની, મંગા, સૈલા બેલા બધા જલ્દી આવી જાઓ. આ બે કોડીના માણસને પતાવી નાખો સાલાને.
વિક્રમભાઈ, આ ચોર હતો. વિક્રમભાઈ.
રાણા, તારા જેટલા હોય એટલા એક એક કરીને મોકલ.
એ બેજા, ઉભો થા.
મનો એકો જેમ રાજા કહેવાય, અરે હુકમનો એકો જેમ રાજા કહેવાય, હુકમનો એકો જેમ રાજા કહેવાય, બાદશાહ તો બાદશાહ કહેવાય, અરે બાદશાહ તો બાદશાહ કહેવાય.
એ વિક્રમ.
લાખો હજારોમાં એક જ દેખાય, લાખો હજારોમાં એક જ દેખાય.
એ ચીકુડી, હવે તું જા.
અરે રાણાભાઈ, મારું નામ જીકુડી નથી, જીકુ છે.
હા હા, હવે જા.
આયો રે આયો દેખો ભાઈ રાજા, લલ્લુ પંજુ ને આયો સમજાવા.
આ પેલો સરપંચ જો ના જો સરપંચ.
દેખો ભાઈ રાજા, લલ્લુ પંજુ ને આયો સમજાવા.
વિક્રમભાઈ.
એ સરપંચ.
અરે મને શું જોવાના છે બાપા.
અલે આ રાણાનો ઘા તો રાણા જેવો જ હોય, એક પડે ને તો પાણી પણ ના માગે. એ સરપંચ, તું ઊભો થા ને પેલા ચીકુ ને પેલા બધાને ઊભા કરવા મોકલ.
મારું હારું જબરું વાગી ગયું. ચીકુ, એ ચીકુ,
ઊભો થા. એ પેલા એમને ઊભા કર. એ આ ચીકુ, પેલા પોપટિયાને કેમ ઊભો કર્યો? એ ફેંટાનો એને ઉઠાવીને નાખ્યો.
વાહ રાણાભાઈ વાહ, શું તમને યાદ કરી છે.
અરે પોપટભાઈ,
અરે મારી ટેણો ભાગી નાખી, પેલા વિક્રમભાઈ ને માર્યા.
અરે વિક્રમભાઈ ક્યાં છે?
અરે હેડા, પેલા માણસો બોલા આપડા.
અરે વિક્રમ, ઊભો થા ને જોઈ લે, ચારે કોરા મારા શેર ઊભા છે.
રાણા, આ ભલે શેર છે પણ આની પાછળ જો મારા સવા શેર છે.
વિક્રમભાઈ, પાડી દીધો. વિક્રમભાઈ, રાણાને તો હું મારું.
લે પોપટિયા, આ પ્લેન મારે છે, બતાવી દીધા બધાને. પોપટ અને આદિવાસી ભાઈ કરી નાખીને પિક્ચર પૂરું. હા ભાઈઓ, આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતું અને કોઈને કંઈ ખોટું લગાડવાની જરૂર નથી. અને આવા વિડીયો અમારી ચેનલમાં આવતા ને આવતા જ રહેશે, એટલા માટે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.